જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, દસ સાડા દસ જેવું થયું એ વિડીયો આપણે અત્યારે ચાલુ કર્યો. આજે બનાવવાનું છે ઘણું બધું ખાવાનું. અને આજે અસ્મિતાને વ્રતનો પહેલો દી અને અમારે નિકિતાને મોરાકતનો ત્રીજો દિવસ. આપણે મોરાકતનો એક વિડીયો ન બનાવ્યો ગરમાનો, પણ કાલે ગોરો બનાવશું. આજ બી બોન મી આજે ને એકટાણા વાડીએ કરશો. તો જો આપણે ચાલુ કરી દીધું છે. સુલે પહેલાં બટેકા બફા મૂકી દીધા. બટેકા બફાઈ જાય ને પછી આપણે વઘારી નાખશું. એટલે ભૂંગળા બટેકા અને થોડોક શેરો બનાવવો છે અને રોટલી, આજ આટલી વસ્તુ બનાવવાની છે બી બોન એકટાણું. હજી તો વાર છે, તાર તું રાંધવારી આમ તું આગળ આમ નવરી નથી કઈ વાર નહીં, પણ મેં આગળ રાંધીને ન મેકવું એટલે પહેલાં નહીં બેન લુગડા બુગડા ધોઈને હવે નિરાંતે રાંધવાનું ચાલુ કર્યું છે. અને જો બટેકા બફાઈ જાય છે એટલે એમાં મરચાં ને કોથમરી ને એવું બધું મારીને કમ્પ્લીટ કરી નાખી. તો હાલો ઘડીક વીડિયો બનારો.
હાલો, જો શેરો બનાવવાનું ચાલુ થઈ ગયું ને, કે રાજુ ફોડલા બટેકા અને હમણાં ઘીનો બની જાય શેરો ને પછી.
હમ આ ધોરો શેરો બનાવવાનો રવાનો લોટનો. તે આપણે બટેકા ફોલે ને તો આપણે શેરો બનાવી નાખી, પછી ભૂંગળા તરી જાય હારે હારે અને બટેકા વઘારી જાય. પછી વાંહે રોટલી એક બનાવવાની રે. આવી કે બાર વાગે ને તો સુધી નીકળવાનું તૈયાર થઈ જાય. એટલે જો આજે શેરો હોત બનાવવો છે.
બટેકા આપણે જો થાનથી લાવ્યા હતા મસ્તીના હો બધા.
ના, બટેકા હારા હે હો, અસલ જ.
હા.
આમ એક બરતું સારું કરો ને તાર સડી જાય. અને બનાવ્યું છે બાફાઈ આપણે ચૂલે ને શેરો ચૂલે જ બનાવી. હવે હારે ચૂલો થઈ ને તો બધું હારે ચૂલે જ બનાવી નાખ્યું. બનાવવો છે ગોળનો, ખાંડનો નહીં. આમ થોડોક ધુમાડો થાય છે પણ ત્યાં બનાવી નાખી. સાચું બનાવવાનું નહીં ને એટલે વાર બહુ નહીં લાગે. તારા જો બટેકા અડધા ફોલ્યા અને અડધા ફોલ્યા, મોટા આવડા ના આવડા તો મેં એક બટેકા ત્રણ ત્રણ કટકા કર્યા.
હાલો, અને લોટ શેકાઈ ગયો.
હમ અસલ. અને હવે ગોળનું પાણી આપણે ઊનું કરીને કમ્પ્લીટ કરી નાખ્યું તો એટલે નાખી દેવી. હવે ગોળનો બનાવ્યો ને એટલે થોડોક રાતો થાય છે.
બધા ખાંડને એટલે પણ આમ ખાવામાં સારો ખાંડ કરતા.
ખાંડ કરતા સારો જ છે, શરદી ન થાય. ધુમાડો આવે ને એટલે થોડું રોવું આવે. કોથમરી પાન પડ્યું છે એકાદું.
ગરમી થાય જ ને, ફૂલે ગરમી ન થાય, ફૂલે ફૂલ
આમ પાછું આમનું ઓલું છે ને એટલે અમારે અહીં બહુ ગરમી થાય છે.
ફૂલે ફૂલ ગરમી થાય.
હાલો, એ રવા લોટનો શેરો અને પાછો ગોળનો કોને કોને વધારે ભાવે કોમેન્ટમાં જરૂર કહેજો.
બધાને ભાવે જ તે, કેને ન ભાવે, બધાને ભાવે.
ભાવે તો જ બધાને.
હાલે એ તું ખટકો રાખ મોળવાનો.
હા, શેરો બની ગયો. હવે શાક ને ભૂંગળા તરી જાય પછી રોટલી એક જ બનાવવાની રે.
હમ લાવ હું હાલ્યું ઉપાડીને લાવી મીક કેવું
હજી પણ ભૂંગળા તરવાના છે ને હજી.
ના, મેં કોઈ થોડુંક જવાનું હોય
એને માલ પર મીક કેવું નથી શીરો
ઓલા ઢેફા ન પાડવા પડે, હજી કટકા કરવા પડે ને થાળી નાખીને.
છે.
જાજો ન બનાવ્યો, ભૂંગળા બટેકા હે ને એટલે પછી ઓછો ખાય, રહી જાય, ઓછો ખાય એટલે એક થાળી જેટલો આપણે અડધું પેકેટ બનાવ્યું.
અહીંયા નહીં રે થાળી પડી ન જાય ને, બનાવેલી મહેનત જશે.
ન પડી જાય ડગરો હોય
અને તડકો નીકળ્યો ભાઈ ફૂલ, વરસાદ તો લગભગ આવશે.
તીખો. અત્યારે આવી ગયો
એક ખાલી તો આવી ગયો.
ત્રણ વાગે આવશે ઈ.
વરસાદ ગયો ને, લણ ખાઈને વાંહે પડી ગયો, રે એવું લાગતું નથી. હાલો થોડા જાડા બટકા થાય છે, હાલશે ને?
હમ હાલે હાલે
હાલો શેરો કમ્પ્લીટ થઈ ગયો.
લાઈ મારી પાસે મેં કેવું પછી બટકા પાણી વાળશો ઠરી જાય એટલે.
ભૂંગળાની મેક્યો પાટલામાં મેકીને ઢાંકી દીધો.
શેરો મસ્તીનો જોઈ બોલે. અને તડકો તો જો નીકળ્યો ફૂલ, પણ હવે ક્યાં હોય તડકો રે કાંઈ નક્કી નહીં. આ તો વાદળ તો ઘડીક વારમાં સડીને આવે. અને જો આજે આપણે આમાં સાંટી સર્વનાશ દવા, હા એ બધે કાલે છાંટેથી બળી ગયું બધે. એટલે આજે છે ને અહીં આજે પડતર પડ્યું ને એમાં દવા છાંટી વાળી છે બધી. કેમ થાય હવે બળે કે ન બળે, છાંટા તો આવ્યા હતા લગભગ તો બળી તો જશે, રિઝલ્ટ તો આવે હો. શું કે જાતના તેજા પદ આવે ને. તો હાલો વિડીયો બની રહી ગયો ને, હવે વઘારવાની સૂકી ભાજી.
ભૂંગળા પેલા તરવા છે ને, બહુ ધુમાડો સુલે આવી ગયો ને, આખું ભરવા મળી તાવડી એને તપે ને તો આપણે ગેસ ઉપર ગાય તો ભૂંગળાને તરવા દે.
હમ હાલો જો ભૂંગળા એ તળવાનું ચાલુ થઈ ગયા ને, આપણે ચેક કરી લઈએ. ના હારા તળાય.
ના થોડો ટાઢા હે બરાબર અસલ ન તરાતા આપણે જેવા તરવા હોય ને.
હા
જો આ કરકરિયા વાળા થાય તો એને ગેસ તો ફૂલ રાખ્યો, નકર તો એક ભૂંગળું સારું ન થાય
હમ છે એવું.
હે ને.
હમ
જો આ ભૂંગળા ખાવા થાય છે ત્યાં લગી હારાત રહી છે ને.
હમ જીશે મેં તો મેં આ તાવડી શેક્યા કેમ થાય
રો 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 રો
ગરમ કરવા હાટું
એ એવા જ થયા.
એવા જ છે ને.
હમ
હમ એવા જ છે હો ભાઈ, કાંઈ ફેર ન પડે,
અત્યારે હે ને આ ભૂંગળા વસ્તુ રહી ને એવી હે, થોડીક આવી જ થઈ જાય લઠક.
ડઠો થઈ જાય,
અને પાછો તડકો હતા નીકળ્યો, ખૂબ તરવાનું ચાલુ કર્યું ત્યારે એ મોજ નીકળ્યો હોત ને તો તપવા નીકળી જાય.
તેલ ફૂલ આવી ગયું.
ગેસ કરી નાખી ધીમો આપણે થોડો.
હમ હાલો વિડીયો બની રહ્યો. આપણે આગળ જો આ સૂકી ભાજી વઘારવાની છે, આપણે બસ રોટલી બનાવવાની, પછી આગળ બતાવીશ.
રોટલી બનાવવાની છે.
હાલો તો ભૂંગળા તૈયાર વેલા, હવે બટેકા વઘારવાના.
જો રઈ આવી ગઈ, લીમડો નાખી દીધો આપણે, અને હવે નાખી દીધી મરચાં. આમાં ટમેટા જ નાખવાના ન હોય કે નો ડુંગળી નાખવાની હોય. હાલો મરચાં આપણે નાખી દીધા
ફૂટ્યા ફૂટ્યા
અને જીરું, મીઠું, હળદર ને આપણે મસાલો બધો જો આમાં ઓલો કરી નાખ્યો. હવે મરચાં ઓલા થઈ જાય ને થોડા પછી આ નાખવાનું. મરચાં જો આપણા કપલેટ તરી ગયા છે. હું નાખી દેવી આ મસાલો જે આપણે આમાં બધી વસ્તુ મિક્સ કરી લઈ.
બટેકા જોતવા છે.
બટેટા આ મૂકી દઉં, હું નાખી દઈશ. પછી વઘાર તો સારો પાકવા દેવો જોઈએ ને. આમાં પાણી બાણી તો કંઈ નાખવાનું હોય નહીં, આપણે ખાલી વઘાર કરી નાખી. આ ખોખાના દાણા ઘડીક રહી ગઈ
જો બટેકા ખોખાના દાણા એવા કેમ પાછા થઈ ગયા?
એ બાયફા
હમ
બટેકા ઓરા કરે લાય મૂકી દે
હાલો એક બટેકું ખાવાનું
એટલે મેં તો ઉલસશે ઘડામાં મેં ઉગડે.
ઘણામાં મેં દો.
હાલો વઘાર તો મસ્ત થઈ ગયો. હવે આપણે ખોખાના દાણા જે બટેકા બાફા ની હારે બાફા નાખી દીધા એટલે થોડોક શાક મસ્તનું લાગે, એ આમાં નાખી દઈએ વઘારમાં. અને આ કોથમરી એ આપણે ઉપર ના નાખવાની હોય, અમને બધા ઉપર નાખે પણ આપણે આને ભેગી નાખી દઈએ, ઉપર નહીં. બધા વઘાર કરીને બટેકાનું ગમે એનું પછી નાખે ને આપણે આમાં નાખી દીધું.
સુકી ભાજી
સૂકી ભાજી તો હવે નાખી દઈએ બટેકા. ગેસને કરી નાખી થોડો ધીમો, લઈ લઈને ખાણસી નકર પાછા ઉલરે.
લઈ લો હાણસી. એક દી સાંજે પાછી બનાવી નહીં,
તે દી નક્કી તને ફરાર કરવાનું હતું
આ જઈ સાંજે જ બનાવી હતી,
ના પરમ દી હાજે થાનથી આવ્યા ને તે દી.
એ દી બનાવી.
હાલો આપણે સૂકી ભાજી બની ગઈ કમ્પ્લેટ. હવે બનાવી નાખી આ બધું ઢાંકીને ઘડી થોડી ગરમા ગરમ રોટલી. હાલો જો બની ગયું ખાવાનું. હવે દઈ દેવી એટલે મંડે ખાવા એક ટાણું કરવા. રાજુ એક થાળી કંઈક લેતો આવીને ડીશ. અને આ જો ધુમાડો ધુમાડો થઈ ગયો, હવન કર્યો ને એટલે બટેકાનું શાક, એટલે સૂકી ભાજી અને ભૂંગળા.
હાલો
જો બે બોલી ફેરો આપણે એટલે તે ખાવાનો જ તમારા હાથી તમે બનાવ્યો.
ખાવા હાટુ શીરો બનાવ્યો, હમ તો બનાવ્યો.
ના પછી.
પાટલો લાવી રાજુ.
રહેવા દે, એસી રહેવા દે.
સવારનું શું હતું?
સવારની કઢી હતી જ નાખી હાલે નાખી.
છે
નકર ભૂંગળા બટેકા નો ખાય નો નાખો, પછી તમને બેન ભૂખ લાગે.
મોટો રોટલો ખાવો.
નહીં,
સવાર થઈ જાય નાખી ભૂંગળા.
થોડાક તો એવા થઈ જઈશ.
તમને શાક દઈ દો
હમ
એટલે વેકેશન લાવી લે સાસ તો દઉં.
પેલા, પણ ઈ જ ખાવા દે, પછી શાક દઈ દે નિરાંતે. તાર બાપુને શાક દઈ દે.
આમ ઘણું.
હાલો તો જો બે બોલું એકટાણું બનાવી નાખ્યું ને આપણે હારે હારે આપણે બપોરો કરી લેવી. અને ભૂંગળા થોડા સવાર થઈ ગયા, જો અસલ ન રહ્યા. એટલે હજી તો એટલે કેટલા વાગ્યા? લગભગ બાર જ વાગ્યા છે. હા, એક વાગી ગયો.
સાડા બાર.
જો આવું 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 થઈ આવું ખાવાનું આપણે બનાવ્યું. પેલા દાળ ભાત બનાવતા, પણ મેં દાળ ભાત છોડી ખાઈને ધરવે ને પછી લાગે ભૂખ, એટલે દાળ ભાત ન બનાવે. ભૂંગળા બટેકા શેરો અને રોટલી અને ઠંડી ફરીથી છાશ. તો આપણે બધા કરી લેવી બપોરો. તમે હાલો બધા બપોરા કરવાના. આવું બનાવ્યું છે, કેવી વસ્તુ બનાવીએ જરૂર કોમેન્ટમાં કીજો અને આપણે બપોરો કરી લઈએ. હાલો બે ત્રણ થવા આવ્યા છે, બપોરાને એવું કરી લીધું આપણે. પછી તો જો અત્યારે ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. આમ જો આટલો વરે તો બકડિયા મૂક્યા ને એવા ભેરા ભરાઈ રહ્યા જો. અને વાતાવરણ તો તમે જોવો, આમ ઠામકું વિખાતું જ નહીં એટલે. અને આટલો વરે પાણી આખા ભરી દીધા. આમ એકેય ડોબાન ખીલે વેવ એવું ન રહ્યું, બધા ડોબાન ખીલે જેટલા હતા ને એટલા ખીલે ગારો કરી નાખ્યો, એટલો વરસાદ વરે. પડખે જ ઓલી આ નેર જાય, તમે જોવો તો દેખાતી હોય તો નહીં દેખાતા, વરસાદના સાંટા આડા આવે ને. જો કેટલું પાણી જાય, કેમેરા પાણી છોટી ગયું એટલે નહીં દેખાય. વરસાદ તો પણ કઈ ખાસ વાટીને ભીરો વણતો. અમે હજી બપોરે ને કરીને અને ઘડીક આમ આડા પડખે પડ્યા હતા. નહીં જરાય તડકો નીકળ્યો નહીં, ઘડીક તડકો નીકળ્યો કલાકની પૂરી વરસાદ થઈ ગયો ફૂલે ફૂલ ચાલુ.
વરસાદ વર્યો ફૂલ, બીજો વર્ષે એવું લાગે.
હા, હમણાં વચમાં તો એકાદ દી ખાલી જતું હતું, પણ આ બે ત્રણ દિવસથી તો ચાલુ જ નહીં, એટલે ઠામ ફૂલે ફૂલ વરી જ જાય. કાલે હાનનો આવ્યો હતો પણ તો ઓછો આવ્યો હતો, આજ બહુ આવ્યો. હાલો કોમેન્ટમાં કીધું હોય તો આ ક્યાં વરે, અમારે તો બંધ રહેતો નથી, કઈ આગળ નહીં પાછા નહીં, ખાઈને આય નહીં. જેદીનો વરસાદ વરે હું કઈ વાયતર કરવા નથી દીધું. હાલો જો હાનનું કઈ કામ નથી થતું અને વાયતર કઈ કર્યું છે નહીં, એટલે કઈ નીંદવાનું એવું કઈ આપણે કઈ કામ હોય નહીં બપોરે.
ખાઈ પીને મજા મજા.
હા, પણ શું કરી તે બીજું, આ કઈ વરફ થાય તો આપણે વાવી ત્યાં ને. બપોર છોડીને એકટાણા કરી લીધા ને પછી જીવ બે બોનું ગામમાં અને વરસાદ વીરો ને એટલે પાણી કાઢ નાખ્યા. અને હવે જો આપણે પાછા બેસી ગયા રાંધવા. હવે રાંધવાના બીજા શું વિડીયા ઉતારી આપણે કંઈક મોલ વાયો તમને દેખાડું ભાઈ આમાં વસ્તુ આવી ખોખા વાયા હે.
ખોખા ઉગી ગયા.
કાલ વાર આપણે આંટો મારશું તો બતાવીશ તમને, આપણે જેટલા વાયા એટલા એ તમને ખબર જ છે. તો આપણે જો અત્યારે નિકિતાન ફરારમાં હામો બનાવવાનો હોય, એમાં જો આમાં મેં બટેકા અને એમ એક મરચું ને બીજા નાખ્યા ખોખાના દાણા. અને બપોરે આપણે બનાવી હતી રોટલી, તે કેટલી બધી રોટલી પડી એટલે આમાં ડુંગળીને એક મરચું મળી નાખ્યું, એટલે આપણે બઘારવી રોટલી આપણા હાથની. અને નિકિતા અને અસ્મિતા બે હાથ બનાવવું હામો. અને હવે જો આ બનાવ ના એ મોકલાવી દઈશ ભાઈ, એમને કીધું મેં હામો સાંજે મોકલાવીશ, પણ ભાવે ને તો કે હા.
પછી અહીં આવવાની હે છે છે.
ઘરના પછી બે હમણાં ગયા આમ દૂધી બાબુ બે નીકળશે એટલે આપણે દઈ દઈશું હામો. પેલા બનાવી નાખી થોડોક ચા, આજ બનાવ્યો નથી
હા, ચા નથી પીધો.
એટલે મને મગજમાં થોડું થોડું મને ચા એક ટક ન પીવું ને એટલે મને માથું દુખવા માંડે, તા ખબર પડી જાય, યાદ આવી જાય મગજમાં કે હું ચા પીવાનું ભૂલી ગઈ.
હમ
તો હાલો આપણે ચા બનાવી નાખીએ અને હમણાં હામો વઘારશું, એના પણ વિડીયા હોત બનાવશું. અને આ અત્યારે તમને બતાવી દીધું.
હવે બે દિન વરફ થઈ જશે હવામાન વાળા એવું કે
હા તો સારું ને નિરાશ થઈ જાય, વાયતર થાય ને શું આમ નામ કરીએ કાયમમાં એટલું વરે આ કીધું ને વરે લગભગ મારી ગણતરીમાં વીસ દી ઉપર થયું છે.
દસ દીની વરફ આવશે.
ઓલા તલ તો અમારે હવે લગભગ લેવાના નહીં, પણ ખાઈડમાં નાખવાના નહીં.
જોઈએ હવે કેમ થાય, હુકાય પછી ખબર પડે.
હા ભગવાન એક નીપજમાં આપણે હારી ગયા, વરા ક્યાં હારી ગયા, બીજું ગમે એ વાયતર કરી નાખ્યું. ચાલો અત્યારે કડક ચા બની નાખી, પી નાખી. અને એ ઘરની ભેંસના દૂધનો, મને બાયલા દૂધનો સાય ન ભાવતો, મને કોકના ઘરના દૂધનો આમ ઘરનું દૂધ જ ભાવે, પાઉસનું મને ઠામ કોઈ ન ભાવે. તો હાલો આજ જો અત્યારે આપણે વારુમાં બનાવવાની છે રોટલી વઘારવાની છે, એના પર નાના કટકા બનાવશું મેકશું અને સોડીને ફરાર માટે હામો. તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી નાખી. કેવો લાગ્યો કોમેન્ટમાં કીધું, સારો લાગે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.